એક્સપ્રેસ હાઈવે પર અકસ્માતમાં "ઑલિયમ 65" નામનું કેમિકલ લીક થતા પરિસ્થિતિ વણસી. એક્સપ્રેસ હાઈવે ઉપર કેમિકલ લીકેજ મામલો. એક્સપ્રેસ હાઈવે ઉપર અકસ્માતમાં "ઑલિયમ 65" નામનું કેમિકલ લીક થતા પરિસ્થિતિ વણસી. મરીડા અને સલુણ ગામમાં વ્યાપક અસરને પગલે કેટલાક લોકોનું સ્થળાંતર કરાયું. માસ્ક પહેરીને જ બહાર નીકળવા માટે ધારાસભ્ય સંજયસિંહ મહિડાની લોકોને અપીલ. મહુધા ધારાસભ્ય, જિલ્લા આરોગ્ય અધિકારી, ટીડીઓ સહિતના અધિકારીઓ સલુણ ગામ પહોંચ્યા. ગામમાં લોકોને ઉલટી થવી, ચક્કર આવવા તેમજ શ્વાસોચ્છ્વાસની તકલીફ થઈ રહી છે અને માસ્ક વગર લોકોને બહાર ન નીકળવા માટે કરાઈ અપીલ. ચાર દર્દીઓને ગેસની અસર પહોંચતા તાત્કાલિક સારવાર કરવામાં આવી છે. એક દર્દી હાલ નડિયાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ. હાલ આરોગ્ય વિભાગની છ ટીમો કરી રહી છે કામગીરી. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
અત્યારે હાલ પરિસ્થિતિ મરીડા ગામની અંદર હિંમતપુરા ગામ છે, હિંમતપુરા પરા વિસ્તાર છે, ત્યાં ખૂબ જે ટેન્કર જે એક્સિડન્ટ થયો એ જગ્યાએ હિંમતપુરા પરા વિસ્તાર છે. પરા વિસ્તારની અંદરથી સ્થાનિકોને અત્યારે વ્યવસ્થા કરવામાં આવી છે. રાજરાજેશ્વરી મેલડી માતાના મંદિરે જ્યાં વ્યવસ્થા એ લોકોની ત્યાં કરવામાં આવી છે અને અત્યારે હાલ પરિસ્થિતિ અત્યારે થોડી વણસેલી છે, થોડી તકલીફ છે, પણ ગ્રામજનોને અને આજુબાજુના વિસ્તારમાં અહીંયા સલૂણથી માંડીને છેક ચકલાસી રાજનગર સુધી આ ધુમાડાનો જે પ્રજ્વલિત આગળ વધ્યો છે એને વધારે સાથ સહકાર આપી અને આજુબાજુના વિસ્તારના તમામ ગ્રામજનોને વિનંતી કરું છું કે માસ્ક અને રૂમાલ બાંધી અને ઘરની બહાર નીકળે એવી મારી વિનંતી અને લાગણી છે.
હું ડૉક્ટર વી ધ્રુવે, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, ખેડા, નડિયાદ.
સર, જે કેમિકલ ટેન્કર કેમિકલ ઢોળાયું છે તેને લઈને હાલ કેટલા ગામોમાં કઈ કઈ અસર થઈ છે અને આરોગ્યની ટીમ દ્વારા ખાસ કેવા પ્રકારની કામગીરી હાલ કરાઈ?
જો ટેન્કર 5:30 વાગે એક્સપ્રેસ હાઈવે ઉપર પલટી ખાઈને પડ્યો, એને પછી ઓલિયમ ગેસ આ વિસ્તારની અંદર જે અમારી પાસે માહિતી છે એ પ્રમાણે ફેલાઈ છે અને મરીડા, સલૂન અને આજુબાજુના જે ગામડા છે એની અંદરમાં ફેલાય છે અને લગભગ 3 કલાક થઈ ગયા છે તો એ વિસ્તારની ગેસ હજી નીકળી નથી અને એના કારણે લોકોને ઉલટી, ચક્કર અને સાથે સાથે શ્વાસની તકલીફ થઈ રહી છે. અને એની સાથે આપણે ચાર દર્દી એવા મળ્યા છે જેને કેસ આપણે સારવારની જરૂર પડી છે. એમાં ત્રણ દર્દી ત્યાંથી ડાકોરથી નડિયાદ આવતા હતા, એ રસ્તામાંથી એમને તકલીફ થઈ તો એમને સિવિલ હોસ્પિટલ લઈ જઈને સારવાર કરવામાં આવી અને એમને સારવાર કરીને ઘેર જતા રહ્યા છે. અને એક પેશન્ટ સલૂન પીએચસીમાં એવા આવ્યા હતા, એના આ ગેસની અસરના કારણે તો એને સ્ટેબલ કરી અને સિવિલ હોસ્પિટલ નડિયાદમાં દાખલ કરવામાં આવ્યો છે 108ની સેવાઓ લઈને.
કોઈને ગંભીર અસર પહોંચી હોય એવું કોઈ?
નહીં, એવી કોઈ ગંભીર અસર નથી કે જેથી વધારે કોઈ તકલીફ પડે. એટલે ચાર કેસ છે એ બી માઇલ્ડ છે ઓર ગભરાવાની જરૂર નથી. આપણે આમાં નાના જે લક્ષણ થાય, મતલબ ઉલટી, ચક્કર, ઇચિંગ અને શ્વાસની તકલીફ સિવાય બીજું કંઈ એમાં બહુ થવાની શક્યતા નહીવત લાગી રહી છે. ઘેર ઘેર અમારો સ્ટાફ જઈને વિઝિટ કરી રહ્યો છે અને એવા કેસીસ મળે છે તો એમને પ્રાથમિક રીતે સારવાર આપી દઈ અને જો જરૂર લાગે તેમને પીએચસી સેન્ટર અને સિવિલ હોસ્પિટલમાં મોકલવાનું આપણે કરવાનું.
હાલ આપની કેટલી ટીમો સાહેબ કાર્યરત છે?
અત્યારે અમારી પાસે લગભગ છ ટીમો કામ કરી રહી છે અને અમારા જે આયુષ્માન આરોગ્ય મંદિર છે એમાં બી સારવાર આપવામાં કાર્યવાહી કરવામાં આવી રહી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.